જય શ્રી કૃષ્ણ. તો ઉત્તમ ભાવ એ આપણા હૃદયમાં આપણે આત્મસાત કરીએ. ભગવાનની વેણુનો નાદ એ સ્વરૂપને સાંભળીને જ સુખદેવજીની સમાધિ ભંગ થઈ હતી. બરહા પીડમ નટવર વપુઃ કર્ણયો કર્ણિકારમ બિભ્રદવાસઃ કનકકપિશમ વૈજયંતીં ચ માલામ રંધરાન વેનોર અદર સુધયા પૂરયન ગોપવૃંદૈર વૃંદારણ્યમ સ્વપદરમણમ પ્રાવિશદ ગીતકીર્તિ. તો પ્રભુ મોરપંખનો મુકુટ એ ભગવાનના મસ્તકની ઉપર વિભૂષિત થઈ રહ્યો છે. બરહા પીડમ, મોરના પીછાને જ ભગવાન કેમ ધારણ કરે છે? કેમ કે મોર એ પરમ યોગી કહેવાય છે. જ્યારે પ્રસન્ન થઈ અને નૃત્ય કરે છે ત્યારે એની આંખોમાંથી પ્રેમાશ્રુ નીકળે છે ને પેલી મયુરી એટલે કે ઢેલ એ દોડતી દોડતી આવે અને જે અશ્રુબિંદુ છે એનું પાન કરે, એનાથી એ ગર્ભ ધારણ કરે. આ મોરની પરંપરા છે. તો ભગવાન કહે છે આ મોરની જેમ હું પણ પરમ યોગી છું, મને કોઈ ભોગી ન સમજશો. તો પોતાના યોગીરાજ સ્વરૂપનો પરિચય આપવા માટે ભગવાને આ મોરનું પીછું એ ધારણ કર્યું છે. એક સંત કહે છે કે ભગવાને એટલા માટે મોરનું પીછું ધારણ કર્યું છે કે કેમ કે પંખ એટલે કે પક્ષ, સંસ્કૃતમાં પંખને પક્ષ કહેવાય. તો પક્ષને ધારણ કરીને ભગવાન કહેવા માગે છે કે હું નિર્ગુણ નિરાકારમાં હતો ને ત્યારે હું સમદર્શી હતો, મારા માટે બધા જ બરાબર, પરંતુ ભક્તોએ મને સ્તુતિ કરીને પોતાના પક્ષમાં મને લઈ લીધો છે, માટે હું પક્ષધાર પક્ષધરતાને સ્વીકારું છું. તો પક્ષ ધારણ કરીને જાણે ભગવાન પોતાની પક્ષધરતા સ્વીકારે છે.
બરહાપીડમ નટવરવપુઃ. તો રાધા અને કૃષ્ણ એના પ્રથમ મિલનમાં મોર એ માધ્યમ બન્યો હતો. એક વખતે વૃંદાવનમાં કનૈયો વાંસળી વગાડે છે, ત્યાં એક મોર આવ્યો. ભગવાનની વાંસળી સાંભળી મોર પણ નાચવા લાગ્યો. ભગવાન વાંસળી વગાડે એ જ રીતે મોર નાચે. આમ ઘણો સમય વીત્યો, સાંજનો સમય થયો અને પક્ષીઓનો સ્વભાવ છે કે સૂર્યાસ્ત થાય ને પછી પોતપોતાના માળામાં જાય. વાંસળી વગાડવાનું ભગવાને બંધ ન કર્યું તો મોર પણ નાચવાનું બંધ ન કર્યું. નાચતો ગયો ને પોતાના ઘર તરફ ચાલવા લાગ્યો. તો ભગવાન પણ એની પાછળ પાછળ વાંસળી વગાડતા વગાડતા ચાલવા માંડ્યા. તો ભગવાન પણ એની પાછળ પાછળ ચાલ્યા. આ મોર હતો બરસાણાનો. ત્યાં મોર પહોંચ્યો. કનૈયો પણ પાછળ વાંસળી વગાડતા આવ્યા. મોર નાચવાનું બંધ ન થયું તો કનૈયાની વાંસળીનો સ્વર પણ બંધ ન થયો. સાંજનો સમય, ગોપીઓ પાણી ભરીને આવી રહી, સાથે રાધારાણી પણ આવતા. વાંસળીનો સ્વર જ્યારે રાધારાણીએ સાંભળ્યો તો વિચારે કેવો સુંદર વેણુનો નાદ છે. એક વખત આ વાંસળી વગાડવાળાના મારે દર્શન કરવા જોઈએ. તો રાજાજી પણ મોર કુટી પાસે આવ્યા, ત્યાં કનૈયાના દર્શન કર્યા તો કેવું સુંદર સ્વરૂપ છે, ભાન ભૂલ્યા અને ભગવાનના દર્શન કરવા લાગ્યા. મોર નાચતો હતો, એની નજર રાધાજી પર પડી. આ વૃષભાનુ નંદનો લાડલો હતો મોર. દોડતો મોર આવ્યો રાધાજીની પાસે. મોરની ઈચ્છા હતી કે જે વાંસળી મારા પ્રભુ છે એવી જ મારી આ લાડલી પણ રાધાજી છે. એક વખતે આ બંનેને ભેગા થાય કેવો આનંદ આવે, માટે કનૈયાને ખેંચીને એ લઈને આવ્યો. તો નાચતો મોર રાધાજીની પાસે ગયો. અત્યાર સુધી કનૈયો મોરને જોઈને વાંસળીનો સ્વર વગાડતા હતા અને નજર જેવી રાધાજીની પર પડી તો કનૈયો પણ ભાન ભૂલ્યો, વાંસળીનો સ્વર પણ ભૂલી ગયો અને નિરંતર રાધાજીને નિહાળ્યા કરે છે. આમ એકબીજાને નિરંતર જોતા રહ્યા, બંને ભાન ભૂલ્યા.
થોડા સમય પછી મોરે ટહુકો કર્યો તો રાધાજીને ચેતના આવી, જોયું કે જેને હું જોતી હતી એ પણ મને જુએ છે, તો લાજ આવી. પાલવ મુખ પર લાવવા ગયા, ભૂલી ગયા કે માથા પર પાણીનું બેડું છે, માટલું છે. ખેંચ્યું સાડી પલ્લું તો માટલું શરીર પર પડ્યું, બધા જ પાણી ઢોળાઈ ગયું, કપડાં ભીના થઈ ગયા, માટલું નીચે પડ્યું, ફૂટી ગયું. કનૈયે હસવાની શરૂઆત કરી. હસતા પ્રભુને જોયા તો વધારે શરમાતા પોતાનું મુખને સંતાડતા પોતાના ઘર તરફ દોડવા લાગ્યા. મોર પૂછે, કેવી મુલાકાત રહી પ્રભુ? કનૈયો પ્રસન્ન થયો, મોરને ગળે લગાડ્યો, નાસ્તા મોરને ગળે લગાડ્યો. ત્યાં એક પીછું પડેલું હતું, એ લઈને ભગવાને લીધું. અરે મિત્ર, આ મુલાકાત હંમેશા યાદ રહેશે અને તું આનું માધ્યમ બન્યો છે, તો તારું પીછું એ સદાને માટે મારા મસ્તક પર હું ધારણ કરીને રાખીશ તારી સ્મૃતિમાં. માટે ભગવાન એ મોરપંખ ધારણ કરે છે. ભગવાનને ગમે તેટલા શણગાર કરો તમે, પણ એમાં એક મોરપંખ ન હોય ને તો એ તમારો શણગાર એ અધૂરો રહે. ગળામાં ગમે તેવા હીરા માણેકની માળાઓ ધારણ કરાવો તમે, પરંતુ એક ગુંજાની માળા તમે ધારણ ન કરાવો તે શણગાર અધૂરો છે. આ મોરપંખ અને આ ગુંજા માળા એટલે કે ચણોઠી ગુંજા એ ગામડામાં મફતમાં મળે. કોઈ શણગાર ન કરો, ખાલી એક ગુંજાની માળા ધરાવી દો અને એક મોરપંખ ધારણ કરાવો તો પણ ભગવાનનો શણગાર પૂર્ણ થયો ગણાય. એના વગર ભગવાનનો શણગાર અધૂરો છે. એ આ ભગવાને મોરપંખ પોતાના મસ્તકની ઉપર ધારણ કર્યું છે, કેમ કે રાધાજી અને ભગવાનના મિલનનું આ માધ્યમ બન્યું છે આ મોર. એટલે ભગવાને આ મોરપંખ ધારણ કર્યું. તો બરહા પીડમ નટવર વપુઃ, તો ભગવાન નટવર વપુઃ નટેસુ વરહ શ્રેષ્ઠ. એ ભગવાનનું કેવું સ્વરૂપ એ આપણે આગળ સમજીએ. જય શ્રી કૃષ્ણ.